હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છે ને? હું મજામાં છું. બધાને રમાદન જય માતાજી. સવારના બધાને ગુડ મોર્નિંગ અને નવા વર્ષના બધાને રામ રામ ને બધાને હાર્દિક શુભકામના નવા વર્ષની. તો આજ નવું વર્ષ છે, તો બધાએ માતાજીના દર્શન કરજો. બાપા સીતારામના બગદાણા, ભગુડા બધા દર્શન કરવા જતા હો. તમારા મા બાપને પગે લાગ્યો તમે બધા. બેસતો વર્ષ છે, અમે તો લાગી લીધા છે વહેલા. હવે જવાનું છે આપણે અમારા માતાજી છે કુળદેવી કાણા મોકળામાં ના દર્શન કરવા જવાનું છે. તો બસ જો આપણી ગાડી તૈયાર છે, શ્રીફળ લઈ લીધું છે ને હવે જવું છે માતાજી. આવી રીતે છે આપણું વાતાવરણ અત્યારે. તો વહેલા જવું હતું પણ વહેલા નાહવાનું નહોતું, ઠંડી બહુ હતી એટલે વહેલા નાહવાનું નહીં, એટલે દી ઉગી ગયો છે. હવે આપણે જઈએ છીએ, તો બતાવો આગળ કેવું માણસો છે અમારે. તો તમે બધા જઈ નવા વર્ષના રામ રામ કોમેન્ટમાં લખી દેજો, નવા બધા સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કરી દેજો. તો કન્ટિન્યુ બના રહેજો. બધાને જય માતાજી. જો માતાજીના દર્શન કરવા આવી ગયા છીએ, અહીંયા દર્શન કરીએ છીએ. બધા મિત્રો ઘણા આવેલા છે, માણસો ઘણા છે. અમારા ચાર ગામના માતાજી છે, તો બધા દર્શન કરવા આવ્યું છે ને એ ગળદીને ફૂલ ગળદી થઈ જાય છે. તો એ બધા કન્ટિન્યુ બધા બન્યા રહેજો, બતાવો આગળ. અમારા બેનો કેળાના કાંઠે રંગોળી કરી છે, કમળ એવું બધું. એવા કેળો છે અમારો અહીંયા સેટ પૂગી ગયો અત્યારમાં. અમે તો ગયા છીએ માતાજીના દર્શન કરી ઘરે ને તમે દર્શન કરવા ગયા થાક નહોતા ગયા, ક્યાં ક્યાં ગયા થાક કોમેન્ટમાં કહેજો મને. તો બધા નવા વર્ષની હાર્દિક શુભકામના. દ્વારકાધીશ બધાને હાજર નિરાશ રાખે. વર્ષ લગે હમણાં હમણાં આવી રીતે છે. હવે અમે ક્યાં જવાના છીએ, ગામમાં રાંધણમાં જવાનું છે. યોગ્ય લાગશે ને અહીંયા રહ્યા તો બતાવી દે, વીડિયો ઉતારી લે કટકો. આમાં કે પછી ઉતારે ભાગવાનું એટલે કે નક્કી ન હોય. બેન દિવસ સડી જશે ઘણો, નવ સાડા નવ જેવું થઈ ગયું છે. આપણે નવું વર્ષ પૂરું કરી દીધું છે ને હાલના દોર જો આપણે કપાસમાં ખાતર નાખીએ છીએ એટલે આપણે હા બકડા પડી ગયો. કપાસ જામી ગયો છે ફૂલ, અંદર વાકું વાકું નાખું તો નખારી છે, એટલે ખાતર નાખવું પડે એમ છે ખાસ કરીને. તો વાંકું વાંકું નાખી દે થાય. ચાર ને આઠ દાવડા નાખ્યા વાંકા વાંકા એક ધારા પલ્લી ગયો. માથે રૂમાલ બંધ છે, ચશ્મા પહેરવું તે જલાય, નકર આખો આડાને હાજર કરી દે. આટલું આપણે જૂના કપડાં પહેરી લીધા છે.
તમે નવું વરસ કરીને કરીને કોણ કામે સીડ્યા છે કોમેન્ટમાં કહીજો કે અમે કામે સીડી ગયા છીએ. મુહૂર્તમાં કરે જ તે કામનું. તો બપોર લગી કરે, બપોર પછી ખેડૂત મિત્રો બધા ખાના કામે લાગી જ જાય. અમુક સવાર વહેલા કરી નાખ્યું તો સવારના દસ વાગ્યાના કામે ચડી જાય છે. એટલે કામ જેવું હોય એ પ્રમાણે કામે ચડે છે, નકર તો પછી છોકરા જે ભણ્યા ગણેલા છે એ બધું તો ફરવા દર્શન કરવા વ્યા જાય છે. તો હું તમને કપા બતાવું અમારો પહેલાં. આવું છે, બે ડોલ જરી છે, બે દોઢ ડોલ જેવું છે. આમ દાવડા મલાય મેં નથી ઊભા પાડીએ તો બધું ખાતર વશમાં આવવું પડે, એટલે એક બાજુ નાખવાનું છે આપણે. આમ પણ સાઈડમાં ટાળા આમનો છે, એટલે આમ પણ સાઈડમાં લગ નાખવું પડે એમ છે. આવી રીતે કપાસ છે. કપાને પાવાની શરૂઆત કરવી છે આપણે. તો આપણે પાઈ દીધો છે પેલો સામે લગી, અને એટલું બાકી રાખવું છે. આમાં શું છે, એટલે રાખવાનું છે આપણે. એટલે એમાં એની કાઢવાનું બાકી છે. કાલમાં આવે તો આવે, કાલમાં કીધેલું છે કાલમાં આવી જાય, એટલે કાલ આવી જાય. તો આને બધું વાંક વાંકો નાખી તો નકર તો લાગી જ નહીં આવે. તો આવી રીતે છે. નવું વર્ષ આવી રીતે મારું પૂરું થઈ.